હલો ભાઈઓ, આ ડાડા ક્ષેત્રપાળના મંદિરે રસોડાનો વીડિયો છે, જેમાં ડામજી દેખાઈ રહ્યા છે અને આ બે બહેનો છે. એમાં એક કાકી છે ડામજી કાકાની ઘરેથી ને એક બીજા બેન છે જેઓ રસોઈ બનાવે છે. અહીં 7-8 જણ જે રહે છે એમને ખવડાવે છે બનાવીને. 3 ટાઈમ રસોઈ બનાવે છે અને ડામા કાકા આ ચા બનાવવા જઈ રહ્યા છે જે કારીગરો માટે. અને આ હોલ છે જુઓ રસોડાવાળો. અને આ બહેનો સેવાભાવી બહેનો છે. દામજી કાકાને પણ સેવાભાવી જ છે. એમને પગમાં કંઈક થયું લાગે છે એટલે થોડા લુલકાઈ રહ્યા છે. જુઓ આ રસોડાવાળો ભાગ. હવે આપણે જે નવા ટોયલેટ બાથરૂમ બહેનો માટે અહીં બનાવ્યા છે એ બાથરૂમ તરફ હવે જઈશું. ના ડામજી બી બહાર જઈ રહ્યા છે. ના મહારાજ છે જુઓ, જે અહીં દાદાના મંદિરે પૂજા કરે છે અને સેવાભાવી માણસ છે અને કોઈ આવે અને ચા પાણી પણ કરાવે છે અને સારું કાર્ય કરે છે તેઓ પણ. ને હવે આપણે આ કિચન, આ રસોડાનો મોટો હોલ છે, ત્યાં લેડીઝ ટોયલેટ બાથરૂમ બનાવ્યા છે, જ્યાં લેડીઝ હોલમાં સૂવે તો એમને જવા માટે નજીક થાય, ત્યાં દૂર ના જવું પડે. એ બનાવ્યા છે આપણે નવા, તો સારી સગવડ થઈ ગઈ છે લેડીસો માટે પણ, જેથી કે બહાર ના જવું પડે. અને આ ડામજી કાકા જુઓ હવે આખો ઓટલો બોવાળી રહ્યા છે. ઓટલા ઉપર જે પાન કે કચરો કે ધૂળ જે ખર્યું હોય એ બધું વાળીને સાફ કરી રહ્યા છે અને બહુ સારી સેવા કરી રહ્યા છે અહીં. તેઓ ગઈ વખતે પણ હતા અને આ વખતે પણ છે. બહુ સારું કાર્ય કરે છે. સામે માવજી કાકા પણ દેખાઈ રહ્યા છે જુઓ, બહુ સરસ કામ કરે છે. અહીં રહે છે અને અહીં સારું કામ કરાવે છે અને પોતે જાતે પણ કરે છે, સાફ સફાઈ રાખે છે. બહુ સરસ કાર્ય કરી રહ્યા છે. એમનો ખૂબ ખૂબ ધન્યવાદ.
જુઓ, આ સામે જોઈ રહ્યા છે આપણા સામે. ને હવે આ ટોયલેટ બાથરૂમ જે નવા બનાવ્યા એમાં અંદર જવા માટે જે દિવાલ એક આડી બનાવી છે એનું પ્લાસ્ટર હવે સવારે ચાલુ કર્યું છે. બે કારીગર છે અને માવજી કાકા એમને માર્ગદર્શન આપી રહ્યા છે કે આવી રીતે કરવાનું, શું કરવાનું એ માવજી કાકા બતાવી રહ્યા છે. અને પ્લાસ્ટર હવે ચાલુ થઈ ગયું છે. બે કારીગર પ્લાસ્ટર કરી રહ્યા છે, જે લગભગ સાંજ સુધી દિવાલ પતાવી દેશે એવું લાગે છે. ને સારી રીતે થેલીઓ પાથરીને માવજી કાકા માલ બાલ ના બગડે એવી રીતે કરાયું પ્લાસ્ટર. અને જુઓ, આ માવજી કાકા બતાવી રહ્યા છે કે આ પ્લાસ્ટર સાંજે પતી ગયું છે. જે દિવાલ કે જે લેડીઝ ટોયલેટ બાથરૂમમાં અંદર જઈએ એ દિવાલનું પ્લાસ્ટર અને આ બે કારીગર કરી રહ્યા છે. જે લીટા પણ ટાઈલ્સ આવે છે અંદર, એટલે લીટા મારીને મસ્ત લીટા ઘાટા મારીને તૈયાર કર્યું છે. આ બિહારી કારીગરો છે કે જેઓ એક સારું કામ કરે છે. અને હવે અંદરના કમ્પાઉન્ડનું અને ટોયલેટ બાથરૂમનું પ્લાસ્ટર બાકી રહ્યું છે, તો એ પણ હવે પતી જશે. જય દાદાની.